આપ સૌ જાણો છો કે વાર તહેવારે આપણે અહીં અવનવી કોમ્પિટિશન મૂકતા રહીએ છીએ, તો મમ્મીઝ યમી કિચનમાં નવરાત્રિમાં આરતી શણગારવાના વિડીયોની હરીફાઈ રાખવામાં આવી છે.
હું રીના ગુરુદેવ રાજકોટથી મમ્મીઝ યમી કિચન દ્વારા લેવામાં આવેલી આરતી ડેકોરેશન સ્પર્ધામાં મેં ભાગ લીધેલો છે અને આ આજની મારી થાળી, જેમાં આર્ટિફિશિયલ વસ્તુનો ઉપયોગ કર્યો નથી, લોટ અને કઠોળ અને એમાંથી જ બનાવેલી છે, શાકભાજીમાંથી. આરતી ડેકોરેશન માટે આપણે સામગ્રી જોઈ લઈએ. આ લોટ બાંધેલો છે ઘઉંનો, એમાં એકમાં મેં કંકુ મિલાવ્યું છે, એકમાં હળદર છે. કોળી હળદર જોશે, મગ જોશે, ચોખા, કંકુ, બે સોપારી, વાટ, ખીસોડા લીધા છે, એલચી લીધી છે, બાદિયા જે ફૂલ આવે છે એના ફૂલ લીધેલા છે સાઈડના, ગવાર લીધો છે થોડોક, અને આ માર્કર પેન છે, અને આ હળદર છે કોરી, અને ફેવિકોલ. અને બાકી જે આ રસોડાની વસ્તુ છે અને બાકી છે એ ડેકોરેશન માટે લીધેલું છે. આ ચૂંદડી બનાવવા માટે લેસ છે, આ બેઝ બનાવવા માટે, માતાજીનું સ્થાપનનો બેઝ બનાવવા માટે બાજોટ છે, ફૂલ છે, આ બીટ્સ છે થોડા ઘણા, આ લેસ ને એ છે, મોર છે, હાથી છે, અને આ ઊનના પોમપોમ છે. તો ચાલો શરૂ કરી દઈએ. અને એના માટે આપણે આ થાળી લેવાની છે, આવડી મોટી થાળી જોશે. સૌપ્રથમ આપણે થાળીમાં આ રીતે સર્કલ કરી લેવાનું છે, જ્યાં આપણે માતાજીનું સ્થાપન કરવાનું છે. એ સર્કલમાં આપણે એ સર્કલમાં આપણે ફેવિકોલ લગાવી અને એના ઉપર ચાહો તો કંકુથી, ચાહો તો એના ઉપર આપણે વચ્ચે ચોખાથી એક રાઉન્ડ બનાવશું. ફેવિકોલથી ચીપકાવી દેવાના છે ચોખા હળવે હાથે રાઉન્ડ કરીને. ફેવિકોલ લગાવી બીજી બાજુ અને એના ઉપર આપણે આ રીતે મગની એક એક લાઈન કરશું, જે માના સ્થાપન માટે કરવાની છે. આ રીતે આપણે મગ ચોખાનો મંડપ બનાવશું માતાજી માટે.
હવે એ મગ ચોખાને આપણે થોડી વાર માટે સુકાવા દેશું. હવે માતાજીને બેસાડવા માટે બાજોઠ બનાવવાનો છે. અહીંયા મેં એની વેસ્ટેજ આ ડબ્બી લીધેલી છે, જે ચાંદલાની વેસ્ટ ડબ્બી આવે છે એ લીધેલી છે. એને આપણે આ સાઈડમાં ફેવિકોલ લગાવી આ રીતે તુઈ લગાડવાની છે. આ રીતે આપણો બાજોઠ તૈયાર થઈ ગયો છે. એના ઉપર બેઝ બનાવવા માટે આપણે આ રીતે આ લગાડવાનું છે. બાજોઠ ઉપર આસન આવી જશે. આ આપણો બાજોઠ તૈયાર થઈ ગયો છે. હવે માતાજીનું સ્વરૂપ બનાવવા માટે આપણે સફેદ લોટ જોશે. અને એમનો બેઝ બનાવવા માટે આ લીધેલું છે, એટલે શણગાર સરસ દેખાય. આ રીતે લોટ લઈ એને ગોળ ગોળ વાળી અને એનો ફેસ બનાવવાનો છે. માતાજીનું મુખડું લાડવા જેવો શેપ આપવાનો છે. આપ જોઈ શકો છો, ગોળ લાડવા જેવો શેપ બની ગયો છે. એને આપણે આ જે ઘીસોડાનો બેઝ લીધો છે એના ઉપર આપણે આવી રીતના સેટ કરવાનો છે. એના માટે આપણે ટૂથપીકની મદદ લેવી પડશે. ટૂથપીક લઈ આ રીતે ખોસી બીજી ટૂથપીકથી આમ લઈ લેવાનું, એટલે આ ફેસ માતાજીનો હલે નહીં. હવે આપણે એના ઉપર આંખને એ બનાવવાનું છે, પછી એનો શણગાર કરીશું. સ્કેચ પેનની મદદથી આપણે એની આંખ બનાવીશું. સ્કેચ પેનની મદદથી આ રીતે આપણે માતાજીનું મુખારવિંદ બનાવવાનું છે અને લોટ સેજ આમ ખેંચી લો એટલે કાન થઈ જાય. અહીંયા તમે નાનું એવું મોતી લડ લગાડી દો એટલે માતાજીના કુંડળ થઈ જાય. હું અહીંયા બે મોતી લઉં છું જે માતાજીના કુંડળ બનાવવા છે આપણે. લોટમાં એ આરામથી ચીપકી જશે. આપ જોઈ શકો છો માતાજીને બે બુટિયા પહેરાવાઈ ગયા છે. હવે એનો ચૂંદડી શણગાર કરીશું આપણે. એના માટે આ ચૂંદડી લીધી છે મેં, જે માતાજીને માથે ઓઢાડવાની છે અને નીચે પણ પહેરાવવાની છે. આવી રીતના માતાજીને ચૂંદડી પહેરાવી દેવાની છે અને પાછળથી ટક કરી લેવાની છે. આવી રીતના પહેરાવીને આવી રીતના ટૂથપીકની મદદથી આપણે એને સેટ કરી લેવાની છે. હવે આ રીતે આપણે માતાજીને ચૂંદડી ઓઢાડવાની છે. મિત્રો, બ્લેક કલરની પેનથી આપણે માતાજીના થોડા વાળ બનાવી લઈશું. જોઈ શકો છો, આપ જોઈ શકો છો માતાજીના વાળે થઈ ગયા છે અને અમે સિલ્વર મોતી નાખીને માતાજીનો ટીકો બનાવ્યો છે. હવે એને ચૂંદડી પહેરાવી હવે માતાજીને ચૂંદડી પહેરાવી દઈએ. આ આપણા માતાજી ચૂંદડી પહેરાવીને તૈયાર છે. હજી જ્યારે ગોઠવણ કરીશ ને ત્યારે ચૂંદડી પાછી સરખી સેટ કરી દેવાની. આવી જ રીતના આપણે બીજી બે ઢીંગલીઓ બનાવવાની છે, માતાજી જેવા બનાવ્યા છે એવી આરતી પકડવા માટે. આ રીતે આ બે ઢીંગલીઓ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે સાડી પહેરાવી દઈએ. એને આ રીતની ટુઈથી લપેટવાની છું. આ રીતની આ જે ટુઈ છે ને ટુઈથી લપેટવાની છું. આવી રીતના આપણે પાછળ ટૂથપીકથી ટક કરી લેવાની છે. પછી આવી રીતના ગોળ ગોળ ફેરવતું જવાનું છે, થોડો હાઈટ હાથ ટાઈટ રાખીને. હું એકલા હાથે વિડીયો ઉતારું છું એટલે થોડું ટફ પડે છે, તમને બધી રીત નથી દેખાડી શકતી. જો આ રીતે ગોળ રાઉન્ડ વાળી લેવાનો છે. જો આ રીતે થઈ જશે. જો આ રીતે બંને ઢીંગલીઓના નીચેનો બેઝ પહેરાવાઈ ગયો છે. હવે એની ચૂંદડી અને હાથ બનાવશું. આ એની ચૂંદડી માટે આપણે કરશું. આવી રીતે આપણે એને ઓઢાડી દઈશું. જ્યારે સેટ કરશું ને થાળીમાં ત્યારે એને આ રીતે ટક કરીને ઓઢાડી દઈશું.
આ રીતે એના હાથ બનાવ્યા છે. લોટમાં ટૂથપીક લગાવી અને પાછું અંદર જે ઘીસોડાનો બેઝ બનાવ્યો છે એમાં મૂકી દીધા. આમાં માતાજી માટે આરતી અને પૂજાના પુષ્પો આવશે. આ થાળીમાં વધારે ડેકોરેશન કરી લઈ. આ હવે સુકાઈ ગયું છે અને હવે અહીંયા આપણે સ્વસ્તિક કે જે કાંઈ આપણી જેવી આપણો આઈડિયા હોય એ પ્રમાણે આપણે આમાં લગાવવાનું છે. તો હું અહીંયા છે ને ફૂલ જેવું ડ્રો કરવા માગું છું. ડ્રોઈંગ એટલું બધું સરસ નથી. આ રીતે આપણે ફૂલ ડ્રો કરવાનું છે. હવે એકમાં હળદરવાળું, એકમાં કંકુ, એકમાં હળદર ને એકમાં કંકુ. આ રીતે હળદર કંકુ કાલવી અને લગાડવાનું છે. પાંદડાનો શેપ આપેલો છે. હવે આવી રીતે હળદર પાણીમાં કાલવી અને એનું આપણે આવી રીતના અહીંયા અહીંયા લગાડશું. આ રીતે હળદર અને કંકુનું ફૂલ બનાવ્યું છે. હવે આપણે બધું અરેન્જ કરી દઈએ. આવી રીતે અહીંયા હાથી સેટ કરવાનો છે અને આ બે બાજુ માતાજીની બે બાજુ મોર આવશે. હવે આ ફેવિકોલની મદદથી આપણે આવા પોમ પોમ છે એ લગાડશું.
જોઈ શકો છો, મોરથી અહીંયા સાઈડ, અહીંયાથી અહીંયા સાઈડ એટલા લગાવવાના છે. અહીંયા બે ગોપીઓ આવી જશે માતાજીની આરતી ઉતારવા. અને અહીંયા આપણે એલચી અને લોટને એના મદદથી થોડા દીવા બનાવીશું. આપણે એના દીવા બનાવવા માટે ફેવિકોલનો ઉપયોગ ન કરતા લોટથી કરીશું, કારણ કે એ તેજાના પછી કદાચ ગાયને દઈ દેવા હોય, ફેંકી દેવા હોય તો ગાય ખાઈ શકે. એટલે બને ત્યાં સુધી મેં ફેવિકોલનો ઉપયોગ નથી કર્યો. આવી રીતના આવી થેપલી બનાવી અને એને પાણીથી લગાડી દેવાની છે, એટલે ફિક્સ થઈ જશે. હવે આપણે એમાં દીવાનો શેપ આપશું. આ છે બાદિયા ફૂલની પાંખ અને આ એલચી છે. આ રીતે થોડું પ્રેસ કરશો એટલે ચોંટી જશે. આ રીતે એલચી મૂકી દીવાનો શેપ આપ્યો છે. આ રીતે આપણે લોટનો કુંભ બનાવીશું અને એમાં સોપારી મૂકી દઈશું અને એમાં લીલા કરવા માટે આ ગવારની સિંગથી પાંદડા બનાવીશું આપણે. આનો આપણે કળશ બનાવીશું. ગુવારની સિંગને આવી રીતના આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે અહીંથી. આ રીતે કળશ બનાવ્યો છે. ચાંદલો કરી દઈએ કળશ ઉપર અને ચોખા પધરાવી દઈએ. માતાજીના કળશને અહીંયા પણ ચાંદલો કરી દઈએ અને અહીંયા પધરાવી દઈએ.
શરદ પૂનમ સુધી જે વિડીયોને વધુ લાઈક આવ્યા હશે તે વિડીયોને આપણે વિજેતા જાહેર કરીશું. તો આપને ગમતા વિડીયોને વધુને વધુ લાઈક અને શેર કરવાનું ચૂકશો નહીં અને જો ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના આસપડોશ, મિત્ર, સગા સંબંધીઓને પણ આ ચેનલ શેર કરજો.